જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણા, વટાણા અને પાલકની ખૂબ જ ટેસ્ટી પૂરી, જે બધા શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ઘરે મહેમાન આવશે ત્યારે આ યુનિક વાનગી પણ લાગશે. તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. ફ્રેન્ડ્સ, આ ચણા, વટાણા અને પાલકની પૂરી બનાવવા આપણે 1/4 કપ ચણા લેશું, અડધો કપ વટાણા લેશું અને આ રીતની થોડીક એવી પાલક લેશું, જેને મેં પહેલેથી જ ધોઈ લીધી છે. થોડાક એવા ધાણા લેશું અને 3થી 4 મરચાં, એક મોટો આદુનો કટકો લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એક બ્લેન્ડર જાર લેશું અને તેમાં વારાફરતી જે ચણા અને વટાણા લીધા હતા તે નાખી દેશું. પછી આદુ અને મરચાંના આ રીતના કટકા કરી નાખી દેશું. ત્યારબાદ આપણે પાલક અને ધાણા નાખી દેશું. હવે આપણે પૂરીને ટેસ્ટી બનાવવા થોડાક એવા મસાલા નાખી દેશું. તો 1 ચમચી જીરું, થોડીક એવી હિંગ, અડધી ચમચી લાલ મરચું અને 1 ચમચી દરેલું જીરું નાખી દેશું અને થોડુંક એવું પાણી નાખીને ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે આ રીતનું કણી ના રહે એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. જો કણી રહેશે તો તમારી પૂરી સરખી રીતે વણાશે નહીં. હવે આપણે પૂરી માટેનો લોટ બાંધી લેશું. એના માટે આપણે 1.5 કપ ઝીણો ઘઉંનો લોટ નાખી દઈશું અને અડધો કપ ઘઉંનો જાડો લોટ નાખી દઈશું, જેનાથી તમારી પૂરી એકદમ ખસ્તા બનશે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને એક મોટી ચમચી તેલનું મોણ નાખી બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જે પૂરી માટેનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ પૂરી વિટામિનથી ભરપૂર હોય છે, તો તમે તમારા બાળકોને સ્કૂલ માટે લંચ બોક્સમાં પણ ભરી શકો છો. તો પેસ્ટ નખાઈ જાય પછી આપણે લોટ બાંધી લેશું અને મેં અહીં લોટ બાંધવા પાણીનો યુઝ કર્યો નથી. જો તમે લોટ કઠણ લાગે તો થોડુંક પાણી નાખી લોટને મેન્ટેન કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે આમાં 1 ચમચી તેલનું મોણ નાખી અને સરખી રીતે મસળી લેશું અને 5 મિનિટ રેસ્ટ થવા મૂકી દેશું. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે લોટમાંથી નાનું એવું ગુંડલું લઈ તેને આ રીતના પાટલા પર મૂકી વેલણ વડે પૂરી વણી લેશું અને આ રીતના બધી પૂરી આપણે વણી લેશું. હવે આપણે પૂરીને તરી લેશું. એના માટે મેં અહીં પહેલેથી તેલ ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે તેલમાં પૂરી નાખી આ રીતના તરી લેશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણી પૂરી એકદમ મસ્ત ફૂલી છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પૂરી તરાઈ ગઈ છે અને હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. આ આપણી તૈયાર છે એકદમ ક્રિસ્પી, ખસ્તા અને ટેસ્ટી પૂરી. આ પૂરી તમે બટેકાના શાક સાથે ખાશો ને તો ખૂબ જ મસ્ત લાગશે. ફ્રેન્ડ્સ, જેને પાલક નહીં ભાવતી હોય ને એને પણ આ પાલકની પૂરી ખૂબ જ ભાવશે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.